કેમ છો બહેનો? આજે હું લઈને આવી ગયો છું પટ્ટીપારામાં અને આ રીતના તમે જોઈ શકો છો પાવલિયારમાં. પાવલિયારમાં પણ આપણે રાખીએ છીએ. આ રીતનો સારો એવો પાવલિયાર છે. આ તમે જોઈ શકો છો, આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક અને આમાં હેવી એવું પેન્ડલ છે. હવે આપણે તમને બતાવીએ પટ્ટીપારામાં. પટ્ટીપારામાં આપણી પાસે કહીએ ને તો અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓમાં છે. તમે જોઈ શકો છો, આ રીતની અલગ અલગ ઘણી બધી આપણી પાસે પેટર્ન ડિઝાઇનમાં છે. નવો રિસ્ટોક થઈને આવી ગયો છે, નવી ડિઝાઇનમાં છે બધી. તમે જોઈ શકો છો આનું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક, આ રીતનો સારો એવો આમાં વર્ક કરેલ છે. પછી કહીએ તમારે જોતા આ રીતના લટકણ વાળામાં, તો આ રીતના લટકણ વાળામાં પણ તમને મળી રહેશે. અને તમારે નીચે પેન્ડલ કરાવવું હોય તો આ રીતનું પેન્ડલ પણ અમે કરી આપશું. તમે જોઈ શકો છો, આ સારો આમાં શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો, આ રીતનું સારું એવો પટ્ટી છે, સારો એવો હેવી એવો પારો આવી જશે, નીચે પેન્ડલમાં તમને મળી રહેશે. કરીએ અમારા એડ્રેસની વાત. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન અને અમારો નંબર છે 84.